જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત કથા ભાગ ચાર. ભાગવત મનુષ્યને નિર્ભય બનાવે છે. નિર્ભયતા ભગવાનનો આશ્રય કરવાથી જ પ્રાપ્ત થાય છે. થોડા પૈસા ખિસ્સામાં હોય તો મનુષ્યને હિંમત રહે છે, ત્યારે ભગવાનને નિત્ય સાથે રાખીને ફરે અને નિર્ભય બને તેમાં શું આશ્ચર્ય? ભીતિ વગર પ્રીતિ થતી નથી. કાળની મરણની ભીતિ પ્રભુમાં પ્રીતિ થાય છે. માટે ધર્મની કાળની ભીતિ રાખજો. મનુષ્ય કાળની બીક રાખે તો તેનાથી પાપ થશે નહીં. કાળની ભીતિ સર્વનો સર્વનો કામનો નાશ કરીને ભક્તિમય પ્રેમમય જીવન ગાળે તે કાળ ઉપર વિજય પ્રાપ્ત કરે છે. કામને મારે તે કાળનો માર ખાતો નથી અને ઈશ્વર સાથે પ્રેમ કર્યા વગર કામ ક્રોધ જતા નથી. પરમાત્મા સાથે પ્રેમ કરો એટલે કાળની બીક લાગશે નહીં. ધ્રુવજી મૃત્યુના માથા ઉપર પગ રાખી વૈકુંઠ ધામમાં ગયા છે. કાળ એ જ તક્ષક નાગનું સ્વરૂપ છે. કાળ તક્ષક કોઈને છોડતો નથી, કોઈની ઉપર તેને દયા આવતી નથી. માટે આ જન્મમાં જ કામ ઉપર વિજય મેળવો. જ્યારે જન્મ થાય છે ત્યારે મૃત્યુનો સમય, મૃત્યુનું કારણ નક્કી કરવામાં આવે છે. પાપ કરવામાં મનુષ્ય જેટલો સાવધ રહે છે તેટલો પુણ્ય કરવામાં સાવધ રહેતો નથી. પાપ એકાગ્રતા ચિત્તથી કરે છે એટલે એટલે જ અંતકાળે તેનું પાપનું સ્મરણ થાય છે. જીવ ગભરાય છે કે મારું હવે શું થશે? મનુષ્ય સર્વ કાર્ય માટે તૈયારી કરે છે પણ મરવાની તૈયારી તે કરતો નથી. લગ્નની તૈયારી કરો છો તેમ ધીરે ધીરે મરણની પણ તૈયારી જ રાખજો. મૃત્યુ એટલે પરમાત્માને જીવનનો હિસાબ આપવાનો પવિત્ર દિવસ. ભગવાન પૂછશે કે મેં તને આંખ આપી હતી તો તે શું કર્યું? મેં તને કાન આપ્યા હતા તેનો તે શું ઉપયોગ કર્યો? તને તન મન આપ્યા હતા તેનું તે શું કર્યું? હિસાબમાં ગડબડ હોય તો ગભરામણ થાય. ઇન્કમટેક્સ ઓફિસરને એક વર્ષનો હિસાબ આપવાનો હોય છે તો પણ મનુષ્ય ગભરાય છે, તો આખા જીવનનો હિસાબ આપતી વખતે કેવી દશા થશે? મરણને સુધારવું હોય તો પ્રતિ ક્ષણે સુધરો. આંખનો દુરુપયોગ સદુપયોગ કરો, મનનો સદુપયોગ કરો, ધનનો સદુપયોગ કરો, વાણીનો સદુપયોગ કરો તો મરણ સુધરશે. ભાગવત મરણ સુધારે છે. રોજ સ્મશાને જવાની જરૂર છે જરૂર નથી, પણ સ્મશાનને રોજ યાદ કરવાની જરૂર છે. શંકર સ્મશાનમાં બિરાજે છે. શંકર જ્ઞાનના દેવ હોવાથી સ્મશાનમાં જ રહે છે. સ્મશાનમાં સમભાવ જાગે છે તેથી જ્ઞાન પ્રગટ થાય છે. એથી સ્મશાન જ્ઞાનભૂમિ છે. સમભાવ જાગે તેનું નામ સ્મશાન. સ્મશાનમાં રાજા આવે કે રંક કે મૂર્ખ આવે કે વિદ્વાન આવે, સૌના શરીરની ત્યાં જ રાખ થાય છે. સમભાવ એટલે વિષમતાનો અભાવ. સમભાવ એ જ ઈશ્વર ભાવ. મનુષ્ય સર્વની અંદર સમભાવ રાખીને વ્યવહાર કરે તો તેનું મરણ સુધરે છે. સર્વની અંદર ઈશ્વર ભાવ જાગે તો દીનતા આવે, દૈન્ય આવે. પરમાત્માને પ્રસન્નતા કરવાનું સાધન પણ દૈન્ય છે. માટે સર્વમાં ઈશ્વર ભાવ હોવો જરૂરી છે. ભાગવતની કથા અમર છે. અમર કથાનો આશ્રય લે તે અમર બને છે. પરીક્ષિત સુખદેવજી અમર છે. ભાગવતની કથા તમને ભક્તિ રસનું દાન કરે છે અને અમર બનાવે છે. મીરાબાઈ દ્વારિકાધીશમાં અને ગૌરાંગ પ્રભુ જગદીશમાં સદેહે સમી ગયા અને અમર બની ગયા છે. ભાગવતની કથા સાંભળો. યોગ કે તપ વિના ભગવાનને મળવું સાધન એટલે કે ભાગવત શાસ્ત્ર. બુદ્ધિનો પરિપાક, જ્ઞાનનો પરિપાક, જીવનનો પરિપાક થાય પછી વ્યાસજીએ આ ગ્રંથની રચના કરી છે. ભગવાનના નામના જપ કરતા પ્રેમથી આ કથા શ્રવણ કરો, તમે નિસંદેહ થશો. ભાગવત નારાયણ સ્વરૂપ છે, પરિપૂર્ણ છે. તેના શ્રવણથી નાસ્તિક હશે તે આસ્તિક થશે, આસ્તિકને માર્ગદર્શન મળશે. સુખદેવજીએ બધું છોડ્યું પણ આ કથાને છોડી નથી. આત્મા આરામ કોટીના મહાત્માઓ પણ આ શ્રી કૃષ્ણ કથામાં પાગલ બને છે. સિદ્ધ, આસ્તિક, નાસ્તિક, પામર દરેકને આ કથા દિવ્ય જીવનનું દાન કરે છે. વ્યવહારનું જ્ઞાન પણ ભાગવતમાં આવશે. ભાગવતની અંદર ભક્તિયોગ, જ્ઞાનયોગ, કર્મયોગ, સમાજ ધર્મ, સ્ત્રી ધર્મ, આપદ ધર્મ, રાજનીતિ વગેરે જ્ઞાન ભર્યું છે. આ એક જ શાસ્ત્ર એવું છે કે જેનું શ્રવણ મનન કર્યા પછી કંઈ જાણવાનું બાકી રહેતું નથી. વ્યાસજી કહે છે કે મારા ભાગવતમાં નથી તે જગતના કોઈ પણ ગ્રંથની અંદર નથી. ભાગવતમાં છે તે બીજા ગ્રંથમાં છે. ભાગવત શાસ્ત્ર એ પરિપૂર્ણ નારાયણનું દિવ્ય સ્વરૂપ છે. વ્યાસાશ્રમની અંદર ભાગવતના આરંભમાં પૂજા માટે વ્યાસજીએ ગણપતિ મહારાજનું આહ્વાન કર્યું છે, એટલે ગણપતિ મહારાજ પ્રગટ થયા છે. વ્યાસજીએ કહ્યું કે મારે ભાગવત શાસ્ત્રની રચના કરવી છે, પરંતુ લખે કોણ? ગણપતિ કહે કે લખવા હું તૈયાર છું, પરંતુ એક ક્ષણ પણ નવરો નહીં બેસું. ગણપતિનું વાહન ઉંદર છે. ઉંદર એટલે ઉદ્યોગ ઉપર બેસે તેની રિદ્ધિ સિદ્ધિ દાસી થાય છે. સતત ઉદ્યોગ કરો તો રિદ્ધિ સિદ્ધિ તમારી દાસી થશે. પ્રત્યેક કાર્યના આરંભની અંદર ગણપતિનું પૂજન કરવામાં આવે છે, કારણ કે ગણપતિ વિઘ્નહર્તા દેવ ગણાય છે. ગણપતિના ગણપતિનું પૂજન કરવું એટલે કે જીતેન્દ્રિયનું પૂજન કરવું. ગણપતિ મહારાજ થયા છે લેખક અને વ્યાસજી થયા છે વક્તા. ગણપતિએ કહ્યું છે કે હું એક ક્ષણવાર પણ નવરો નહીં બેસું, ચોવીસ કલાક તમારે કથા કરવી પડશે. ત્યારે વ્યાસજીએ કહ્યું છે કે હું જે બોલું તે યોગ્ય છે કે અયોગ્ય છે તે સમજી વિચારી પૂર્વક લખજો. સો શ્લોક થાય એટલે વ્યાસજી એક કૂટ શ્લોક મૂકે. ગણપતિ તેનો વિચાર કરવામાં રહે એટલામાં વ્યાસજી પોતાના બીજા કાર્યો પતાવી લે છે. ભાગવતમાં અનેક વખત એવા પ્રસંગો આવ્યા છે જેનો લક્ષ્યાર્થ શું છે તેનો વક્તા શ્રોતા વિચાર કરે છે. કહે છે કે હિરણ્યાક્ષના મુકુટની ટોચ સ્વર્ગને અડતી હતી અને એના શરીરની દિશાઓને દિશાઓ ઢંકોઈ જતી હતી. લોભ દહાડે દહાડે વધે છે તે બતાવવાનો આનો હેતુ છે. સત્કર્મમાં વિઘ્ન આવે છે તેથી તેનાથી માત્ર સાત દિવસની કથાનો ક્રમ બતાવ્યો છે. સત અને સનકાદિકની કથા એક હજાર દિવસ ચાલે ચાલીને છે. વિઘ્ન ન આવે તે માટે વ્યાસજી પ્રથમ શ્રી ગણેશાય નમઃ કહીને ગણપતિ મહારાજને વંદન કરે છે. તે પછી સરસ્વતીને વંદન કરે છે. સરસ્વતી કૃપા સરસ્વતીની કૃપાથી મનુષ્યની અંદર સમજ આવે છે. તે પછી સદગુરુને વંદન કરે છે અને તે પછી ભાગવતના પ્રધાન દેવ શ્રી કૃષ્ણને વંદન કરે છે. વૃદ્ધાવસ્થા વૃદ્ધાવસ્થાની અંદર ભાગવત શાસ્ત્રની રચના કર્યા પછી વ્યાસજીને ચિંતા થઈ છે કે શાસ્ત્ર હું કોને આપું? ભાગવતની રચના કર્યા પછી મેં કલમ મૂકી દીધી છે. બહુ બહુ બોલ્યો, બહુ લખ્યું. પ્રભુથી વિખોટા પડેલા જીવો મારા શ્રી કૃષ્ણની સન્મુખ આવે છે તે માટે મેં ભાગવત શાસ્ત્ર બનાવ્યું છે.